તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને જીતાડવા માંગતા હોય તો પાંચસો લાઇક ને પાંચસો કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દેજો દોસ્તો. તો દોસ્તો, આપણે એ બતાવવાના છીએ કોની હાર થવાની છે અને કોની જીત થવાની છે, આપણે આ વિડીયોમાં બધું જણાવવાના છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતર વસાવા અને આમ સામે ગણો તો મનસુખ વસાવા છે, ત્યારે આમ સામે ટક્કર થવા જઈ રહી છે દોસ્તો. અને કોની જીત થવાની છે અને કોની હાર થવાની છે એ પણ આપણા વિડીયોમાં બતાવવા જઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હશે કે ચૈતર વસાવાને આખા ગુજરાતની અંદર બૂમો પડી રહી છે અને એક જ ચાલે તો ચૈતર વસાવા ચાલે એવા નારા પણ લાગી રહ્યા હતા. અને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ચૈતર વસાવાને એટલો બધો સપોર્ટ કરતા હતા કે વાત જ ના પૂછો દોસ્તો. તો હાલ તમને ખબર હશે કે મનસુખ વસાવાને પણ સપોર્ટ કરી રહ્યા હતા અને ઘણા લોકો નફરત પણ કરી રહ્યા હતા દોસ્તો. જેટલો ચૈતર વસાવાને સપોર્ટ મળી રહ્યો હતો એટલો મનસુખ વસાવાને સપોર્ટ નહોતો મળી રહ્યો દોસ્તો. તો ઘણા લોકોની કમેન્ટ એવી આવી રહી છે કે એક જ ચાલે તો ચૈતર વસાવા ચાલે અને ચૈતર વસાવાની જીત પાકી, કારણ કે મનસુખ વસાવાની જીત નથી થવાની, એની હાર થવાની છે એવી કમેન્ટની અંદર ઘણી કમેન્ટો આવી રહી છે દોસ્તો. તો તમને શું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની જીત થવાની છે કે મનસુખ વસાવાની જીત થવાની છે? કમેન્ટ કરીને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. મારું તો એવું કહેવું છે કે ચૈતર વસાવાની જીત પાકી, કારણ કે ચૈતર વસાવાના એટલા ચાહકો છે કે વાત જ ના પૂછો દોસ્તો. નાની ઉંમરમાં એટલું બધું મોટું નામ કમાઈ ગયા છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને ડેડિયાપાડાની અંદર એમ કહેવાય છે કે આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ એટલા ઝૂમી ઉઠ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના ડીજે ઉપર સોંગો પણ વાગી રહ્યા છે અને નારા પણ લગાવી રહ્યા હતા કે સેતોબા આગે બઢો, હમ તમારી સાથ એવા નારા પણ લગાવી રહ્યા હતા દોસ્તો. તો તમને ખબર હશે કે ચૈતર વસાવાએ ઘણા બધા ડાયલોગ પણ માર્યા છે. ભાજપ તો ભાજપની રીતે અમે બતાવી દઈશું અમે કોણ છીએ દોસ્તો. તો દોસ્તો, તમારે શું કહેવું છે કે ચૈતર વસાવાની જીત થવાની છે કે મનસુખ વસાવાની જીત થવાની છે? કમેન્ટ કરીને જરૂર બતાવ્યો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તમને ખબર હશે કે મત દીધા પછી અત્યારે હાલ એમ કહેવાય છે કે મતની ગણતરી શરૂ થઈ ગઈ છે અને ચાર તારીખે રિઝલ્ટ પણ આવી જશે. ત્યારે હાલ એ આપણે જોવાનું રહેશે કોની હાર થવાની છે અને કોની જીત થવાની છે. મારું તો એવું કહેવું છે કે ચૈતર વસાવાની જીત પાકી. તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઇક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.